Good morning, praise the Lord, hallelujah. સવારની સલામ. હા, પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. આ માસમાં આપણું આ માસમાં આપણું વચન છે, યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. ગયા માસમાં આપણે વિશ્વાસ વિશે આપણે વચન આપણે તેના પર આપણે ભરોસો કરીને આગળ વધ્યા નહીં, જે પ્રભુ તરફથી જાણે આપણને દોરવણી રૂપે આપ્યું, તારા વિશ્વાસે. હાલેલુયા. અને ઘણીવાર વિશ્વાસ કરવા દ્વારા બહુ મોટી મોટી સાક્ષીઓ પ્રાપ્ત થાય છે. વિશ્વાસ જ્યારે આપણે કરવાની શરૂઆત કરીએ છીએ ત્યારે ઘણીવાર સંકટો, રૂકાવટો આપણને દેખાય, પર જો પ્રભુએ કહ્યું છે, લખેલું છે કે જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. જો તમે વિશ્વાસ કરશો તો આ પર્વત અહીંથી ખસી જશે, આ ઝાડ ઉખડાઈને ત્યાં જતું રહેશે, તો એ પ્રમાણે થયા વગર રહેશે નહીં. સમટાઈમ્સ માણસ જે પ્રમાણે વિશ્વાસ તેના જીવનમાં હોવો જોઈએ એ ન હોવાના કારણે ઘણી તકલીફ ઉત્પન્ન થાય છે. પણ જ્યારે વિશ્વાસ જ રાખીએ છીએ કે ના, થશે જ, પ્રભુ જ કરશે, હાલેલુયા, ત્યારે પ્રભુ જરૂરથી તેમના જીવનમાં કાર્ય કરે છે. એક વખત એક બેન જેમનો એક દીકરો જેને એક એવો રોગ લાગ્યો હતો અને તેની ટ્રીટમેન્ટ ડૉક્ટરની સલાહ હતી. ડૉક્ટરની તપાસ મુજબ જે નાના મોટા રિપોર્ટ્સ કરાવે એના પરથી તેમણે અનુમાન કર્યું કે આ દીકરાને આ રોગ હોઈ શકે છે. દવાઓ લખી આપી અને જેમ ઘણા એક સ્પેસિફિક રિપોર્ટ્સ પણ હોય ને, જેમ ઘણીવાર આપણે જોઈએ છે કે જે મારા પપ્પા માટે હું બાયોપ્સી કરાવતો હતો, એન્ડોસ્કોપી કરાવતો હતો, અથવા તેમને માટે જે કંઈ સ્કેન કરાવવાના હોય, સીટી સ્કેન કરાવવાના હોય, અને એ પ્રમાણે બધા કામો કે એવા રિપોર્ટ્સ કઢાવવાના હોય નહીં. અને ત્યારે એવો એક રિપોર્ટનો જવાબ બાકી હતો અને બેન બહુ વિશ્વાસુ બેન, તેમણે ડૉક્ટરની સલાહ પ્રમાણે ન કરતા પ્રાર્થના સાથે વિશ્વાસ કર્યો કે મારા બાળકનો રિપોર્ટ નીલ આવશે અને આજે તે રોગ માટે મારે દવા કરવાની કોઈ જરૂર નથી. અને બન્યું પણ એવું જ. જ્યારે રિપોર્ટ આવ્યો ત્યારે જે પ્રમાણે બેને વિશ્વાસ કર્યો હતો એ પ્રમાણે તેમને પ્રાપ્ત થયું. ડૉક્ટરોએ કહ્યું કે ઘણા મેડિકલ ફેરફાર થશે, તમે ધ્યાન રાખજો, ભલે રિપોર્ટ છે નીલ છે, પણ જો આમાંનું કંઈ પણ દેખાય, કોઈ પણ સિમ્ટમ્સ દેખાય તો તમારે તાત્કાલિક ફરીથી તમારે જે તે પ્રોસેસરમાં જવું પડે, એમાં ફરીવાર એ પ્રોસિજરમાં તમારે જવું પડે. ઘણી બધી વખત રિપોર્ટ્સ બાદ ઘણા લોકો વિશ્વાસ નથી રાખતા નહીં, પણ જે વિશ્વાસ રાખે છે, પ્રભુની સ્તુતિ થાવ. આ બહેનને પણ એવો વિશ્વાસ હતો જ અને વિશ્વાસ દ્વારા તેમણે તેમના દીકરાને સંપૂર્ણ સાજો થયેલો જોયો. Praise Lord, hallelujah. એક વખત એક બહેનને બહુ જ દુખાવો હતો અને પથરીનો દુખાવો જેવો દુખાવો સખત, અનબેરેબલ. મને ખબર છે પથરીનો દુખાવો, મારા બહુ પથરીઓના ઓપરેશન થયા છે અને સ્ટોનના લીધે એમને એવું લાગતું હતું અને રિપોર્ટ્સ માટે તેઓ જતા હતા. તેમણે ફોન જોડ્યો અને મેં પ્રાર્થના કરી કે પ્રભુ, તમે તેમના રિપોર્ટની અંદર જો પથરી હોય તો પણ દૂર કરજો, પણ ન હોય અને સામાન્ય દુખાવો હોય અને પ્રભુ દવા દ્વારા તેઓ સાજા થઈ જાય. અને બહેનનો સાંજે ફોન આવ્યો કે ભાઈ, પ્રભુએ આપણી પ્રાર્થના સાંભળી છે અને મને કોઈ પથરી નથી અને જે દુખાવો છે એને દવા દ્વારા એક બે દિવસમાં દૂર કરી દેવામાં આવશે એવી ડૉક્ટરે ગોળીઓ આપી છે. Hallelujah, praise the lord. એક અન્ય વિશ્વાસી છે જેમને વધારે પથરીઓ થાય છે, એમના માટે એક વખત અમે પ્રાર્થના કરી અને ભારત દેશમાં એક ફેસ્ટિવલ, ડૉક્ટરો રજા પર જવાના હતા અને જો એ સમયસર એડમિટ ન કરવામાં આવે તો ડૉક્ટરો ફરી કોઈ મળે નહીં, જે તે સ્પેશિયલિસ્ટ હતા એ. અને અમે પ્રાર્થના કરી અને ફરીથી પ્રાર્થનાએ બહુ મોટો ઉત્તર આપ્યો. બીજા દિવસે સવારમાં હોસ્પિટલમાં એડમિટ થવાનું હતું, પણ રાતે એ બધી પથરીઓ નીકળી ગઈ અને આખું ઓપરેશન કેન્સલ થઈ ગયું. Hallelujah, praise the lord.
ખરેખર આપણા ઈશ્વર બહુ મહાન છે. મેં પણ એક વખત કહ્યું હતું કે મને જે થોડા સિમ્ટમ્સ હતા તેના લીધે ડૉક્ટર એવું કહી રહ્યા હતા કે તમને ડાયાબિટીસ હોઈ શકે, તમે ચેક કરાવો. અને મને બ્લડ માટે મોકલ્યો લેબોરેટરીમાં. બ્લડ લેતા હતા મેં પ્રાર્થના કરી કે પ્રભુ, આટલા બધા રોગોમાંથી પસાર થયો, હવે આ રોગ નથી જોઈતો. અને રિપોર્ટ આવ્યો, લઈને ગયો. ડૉક્ટરે લેબમાં ફોન કર્યો, સેમ્પલ પડ્યું છે? તો કે હા, ફરી ટેસ્ટ કરો. મને કહ્યું થોડી વાર બહાર બેસો, હું તમને બોલાવું છું. પછી ફરી વાર મને બોલાવવામાં આવ્યો અને તેમણે કન્ફર્મ કર્યું કે તમારું બ્લડ બદલાયું કે નહીં. મેં એ કન્ફર્મ કર્યું અને મેં ફરીવાર ટેસ્ટ કરાયો, કેમ કે તમારો રિપોર્ટ તો નોર્મલ બતાવે છે. અને પ્રભુની ખરેખર સ્તુતિ થાવ કે પ્રભુએ મને એ દિવસે અદ્ભુત રીતે મને બચાવી લીધો. Hallelujah, praise Lord. જ્યારે તમે વિશ્વાસ કરીને વિશ્વાસથી આગળ વધો છો, વિશ્વાસથી ચાલો છો, ત્યારે પ્રભુ ચોક્કસ સાંભળે છે. હાલેલુયા. આ વિજ્ઞાની પ્રાર્થના સાથે આપણે દિવસમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં અમે નમી જઈએ છીએ. હા પ્રભુ, તમારા ચરણોમાં નમી જતા આ દિવસની અમે શરૂઆત કરીએ છીએ. પ્રભુ, આજે આખો દિવસ તમે અમારી સાથે રહેજો. દરેક વિશ્વાસી અને વિશ્વાસ કરનારા લોકો સાથે તમે સાથે રહેજો. વિશ્વાસમાં બનેલા રહે માટે એવા પ્રાર્થનાના યોદ્ધાઓની સાથે તમે રહેજો. પ્રભુનું શિક્ષણ આપનાર તમારા દરેક સેવક સેવિકાઓ, બાળકો, મિશનરીઓ, મિનિસ્ટ્રી ચલાવનારા, વ્યક્તિગત ઇન્ડિપેન્ડ ઇન્ડિપેન્ડન્ટ સેવા કરનારાઓ, કે પ્રભુ જે તે પ્રભુ મંદિરોમાં સેવા આપી રહ્યા છે તેઓના દ્વારા થતી બધી પ્રાર્થનાઓને તમે આશીર્વાદિત કરજો, એ લોકોનું તમે રક્ષણ કરજો. અને પ્રભુ ઘણા બધા લોકો માટે આજે આખા દેશમાં પ્રાર્થના થાય, આખા વિશ્વમાં પ્રાર્થના થાય અને વિશ્વાસીઓના વિશ્વાસ કરવા દ્વારા આજે ઘણા મોટા મોટા કામો જગતમાં થયેલા અમે જોઈ શકીએ જોઈ શકીએ, સાક્ષીઓ સાંભળી શકીએ, જીવનો બદલાય એવું ખાસ થવા દેજો પ્રભુ. ચોક્કસ તમે આવવાના છો પ્રભુ અમને લેવાના માટે, એટલે પ્રભુ અમે આનંદ કરીએ છીએ, અમે તૈયાર થઈએ, તૈયાર રહીએ, તૈયાર કરીએ. તમારી મંડળીને, તમારી કન્યાને તમે લેવા આવનાર છો ત્યારે પ્રભુ અમે આનંદ કરીએ, સ્તુતિ કરીએ. અને પ્રભુ એ બાબતને માટે પણ પ્રભુ સર્વને જ્ઞાન મળે. જેમ પ્રભુ અમે તૈયાર છે એમ પ્રભુ ઘણા બધા લોકો તૈયાર થાય પ્રભુ. અને પ્રભુ અત્યારે જે કંઈ આ સમય ચાલી રહ્યો છે, જેમાં ઘણી બધી એવી બાબતો છે જે પ્રભુ અમે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં વાંચીએ છીએ, જેને પૂરી થતાં અમે જોઈ લઈએ છીએ, પૂરી થતાં અમે જોઈ રહ્યા છીએ, ત્યારે પ્રભુ તમારો આભાર માને છે કે જે કંઈ લખવામાં આવ્યું છે બધું થઈ રહ્યું છે. ત્યારે પ્રભુ એમાં પણ તમે તમારા લોકોનું રક્ષણ કરો, અસરગ્રસ્તોનું રક્ષણ કરો, બેઠા કરો, સહાય કરો, મદદ કરો. અને તમે તો દયાળુ પ્રભુ છો, દયા કરનાર પ્રભુ છો. અને પ્રભુ ઘણા બધા જીવનોમાં તમારું નામ મળે પ્રભુ, માટે પ્રભુ તમારા સેવક સેવિકાઓની સેવાઓને તમે પુષ્કળ આશીર્વાદિત કરજો પ્રભુ. હા પ્રભુ, એટલા માટે પ્રભુ આશીર્વાદિત કરો પ્રભુ કે પ્રભુ જ્યારે તમે આવો, જ્યારે આકાશમાંથી દૂતો પ્રભુ વાદળોમાં મધ્યથી તમારા લોકોને વીણે ત્યારે પ્રભુ કોઈ બાકી ના રહે, દરેકને તમારું નામ મળેલું હોય અને પ્રભુ એમાં તમારા સેવક સેવિકાઓ અને પ્રભુ તમારી સેવા કરનારા સફળ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે તમામ દુઃખી લોકોને પણ તમારી પાસે લાવીએ છીએ. અત્યારે આજે સવારમાં ઘણા એવા છે જેમના ઘરોમાં અનાજ નથી પ્રભુ, નાણાં નથી, જોબ નથી, બાળકધનનો આશીર્વાદ નથી, લગ્નનો આશીર્વાદ નથી, સારી હેલ્થ નથી, માંદાઓ છે, અગમ્ય રોગ તેમના ઘરોમાં છે, મરણ થયું છે પ્રભુ, જેમના જીવનોમાં શાંતિ નથી, પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કે એવા લોકોની તમે મુલાકાત લો અને તમે તેમને બેઠા કરો, સ્થિર કરો. જે કંઈ જરૂરિયાત છે એ પૂરી કરો. ઉણપ છે પ્રભુ, જે કંઈ ખોટ છે એ ખોટ પણ પ્રભુ તમે પૂરી કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહો. વિદેશ જેમ વિદેશ દોરી જાઓ પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષાઓ પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, મકાન ખરીદી શકે, વેચી શકે, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ. જુદી જુદી પરીક્ષાઓ પાસ થાય પ્રભુ, આઈએલટીએસના બેન્ડ મળે પ્રભુ, એવી અમે વિનંતી કરીએ પ્રભુ. અમારી પર સાથે રહો. અમારી મિનિસ્ટ્રીમાં પ્રભુ જે કંઈ પ્રશ્નો છે એ દૂર કરો. વોટ્સઅપની સેવાના આશીર્વાદ કીધું, ફેસબુકમાં જે કંઈ લાઈવની લિંકમાં પ્રશ્નો છે પ્રભુ, અમે જાણતા નથી પ્રભુ, પણ પ્રભુ જે તે બાબત હોય એને દૂર કરો. અને પ્રભુ, અમારી ભૂલ હોય તો અમને માફ કરો. કોઈ પ્રભુ નુકસાન કર્યું હોય છે તો એને પણ તમે માફ કરો પ્રભુ. પણ પ્રભુ, આ બધાની અંદર તમારું કામ આગળ વધે, તમારો મહિમા થાય અને ઘણા બધા લોકો તમારો સ્વીકાર કરે એવું તમે થવા દેજો. આગળના સમયમાં અમારી સાથે રહો. નાના મોટી ભૂલો, પાપ ગુનાઓ, નાના મોટા પાપ ગુનાઓ માફ કરો અને તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખીને પ્રભુ દિવસ પૂરો કરવામાં મદદ કરો એવું માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.